આખરે KHYATI KAND કરી લોકોની છાતી ચીરીને પોતાની ઘરની તિજોરીઓ, પોતાના બાળકોના ભાવિ ભવિષ્યને ધ્યાનમાં રાખીને બીજા લોકોના બાળકોને છીનવી, બીજા લોકોના ઘરના મોભીને છીનવી જે માલોમાલ થવાની કોશિશ કરતા હતા એવા 8 આરોપી અગાઉ પકડાઈ ગયા છે અને એવા નવમો આરોપી એરપોર્ટ પરથી ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવી ગયો અને આખરે રાત્રિના સમયમાં તેને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. તમને થશે કે કાર્તિક પટેલ વિદેશોમાં ફરે છે, એ નહીં પકડાય, પરંતુ એ આખરે પકડાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે ફક્ત 10 દિવસના જ રિમાન્ડ મંજૂર કર્યા છે, એટલે કે 28 તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ગ્રામ્ય કોર્ટમાં તેને રાખવામાં આવ્યો હતો. જ્યારે કોર્ટ દ્વારા 10 દિવસના રિમાન્ડ મંજૂર થયા ત્યારે રિમાન્ડ મંજૂર થતા વિવિધ મુદ્દાઓને લઈને પૂછપરછ કરાશે. આ કેસની તપાસ માટે સરકારે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે વિજય બારોટની નિમણૂક કરી છે. રિમાન્ડ માટેની રજૂઆત હતી કે હોસ્પિટલના નુકસાન અંગે ખોટા ઓડિટ રિપોર્ટ તૈયાર કર્યા તેની તપાસ, મેડિકલ કેમ્પની પરવાનગી કોણ આપતું તે બાબતની તપાસ, આ ઓપરેશન પરવાનગી તાત્કાલિક કઈ રીતે મળી તે અંગેની તપાસ જરૂરી છે. આ સાથે કાર્તિક પટેલ દ્વારા કોની કોની મદદથી આ કૌભાંડ આચર્યું તેની તપાસ જરૂરી છે. હેલ્થ વિભાગનું કોણ કોણ આ ખ્યાતિકાંડમાં સંકળાયેલું છે તે અંગેની તપાસ માટે આરોપીની હાજરી જરૂરી છે તેવી રજૂઆત પણ કરવામાં આવી. આ બધા જ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને 14 દિવસની નહીં પરંતુ 10 દિવસની રિમાન્ડ મંજૂર કરવામાં આવી છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે આપણા ગૃહપ્રધાન હર્ષ સંઘવી બધાના વરઘોડા કાઢે છે, તો શું આ ખ્યાતિકાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલનો વરઘોડો કાઢશે? કારણ કે લોકો કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે કે 6000 કરોડનું ફુલેકું ફેરવીને ભૂપેન્દ્રસિંહ ઝાલા ગયો, એનો સરઘસ કાઢવામાં નથી આવ્યો. કાર્તિક પટેલ કે જે ખ્યાતિકાંડનો મુખ્ય આરોપી છે તેનું સરઘસ હજી સુધી કાઢવામાં નથી આવ્યું, તો આવા મોટા માથાઓના સરઘસ કેમ નથી કાઢવામાં આવતા એ સૌથી મોટો સવાલ છે. શું ગૃહપ્રધાન આ બંનેના વરઘોડા કાઢશે કે પછી ગૃહપ્રધાન આમને પણ સીધી લીટીએ જવા દેશે?